જય હિન્દ ખેડૂત મિત્રો, વિડીયોમાં તમે ન્યૂ હોલેન્ડ 3032 ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે રણજીતભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Company fitting engine, gear hydraulic complete, tyre સારા, ટ્રેક્ટરમાં કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. રણજીતભાઈને ફૂલ જવાબદારી સાથે ન્યૂ હોલેન્ડ 3032 ટ્રેક્ટર વેચવાનું છે. મોડલ 2014, વન ઓનર, કિંમત 2,50,000. કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો રાજકોટ, તાલુકો જેતપુર અને વાવડી ગામે જોવા મળશે. ટ્રેક્ટરના માલિક રણજીતભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે રણજીતભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વિડીયો શેર કરો.